આ સિટી તો ચઈ છે શિખર સિટી છે, સિટી છે યાર. સિટીની ખબર નહીં, પણ નડિયાદની શિકોતર બેઠી છે અહીંયા. આપણે દર્શન કરવા આશાપુરા શિકોતર, તો આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો અહીંયા આપણે ગાડી હાઈવે ઉપર પાર્કિંગ કરી, ત્યાં પેલા પેસેન્જરોને અહીંયા ઉતારીને આપણે ગયા હતા. એ દર્શન કરવા ગયા ને આપણે ગયા હતા જમવાનું બનાવવાનું હતું, એટલે ત્યાં જગ્યા ગોતવા માટે. તો ત્યાં રસોડાનો સામાન બામાન ઉતારી અને પાછા વરે પેસેન્જરને લેવા માટે આવ્યા, લઈ અને પેસેન્જરને બિહારે ગાડીમાં, અમે પાછા હવે જતા દર્શન કરવા માટે. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહો. તો સિકોતરમાં આપણે દર્શન કરાવીએ. જે નળિયાર કાંઠાની સિકોતર કહેવાય ને આશાપુરી સિકોતર, એ મંદિરે જવાનું છે. તો વિડીયો બન્યા રહેજો, દર્શન કરાવીએ. જય શ્રી આશાપુરા માં. આશાપુરા સિકોતર માતાજીનું મંદિર. જય માતા. આશાપુરા સિકોતર માતાજીનું મંદિર આપ જોઈ શકો છો. એલાઉડ છે ને ફોન? તો દોસ્તો, આપણે આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. હવે ગરમી બરાબરની લાગે છે.
બહુ બહુ ગરમી લાગે છે.
દોઢ બે દોઢ કિલોમીટર હેડવાનું છે. કેટલું?
દોઢ કિલોમીટર.
દોઢ કિલોમીટર. તો દોસ્તો, વિડીયો બન્યા રહો. જમવાનું બને છે ત્યાં ડાયરેક્ટ તમને જઈ અને જમવાનું બતાવીએ અને પછી મળીએ. જય માતાજી.
જય મા.
ગરમ થઈ દાદીઓ પડે છે. થોડું ધેમો રાખો દાદુ, એમ મોર આવે. જમવાનું ચાલુ છે બનાવવાનું. મોટે લાગી છે ભૂખ, તાજે તાજે ઊભા છે. હમણાં બધો પરિવાર છે આપણો. જો આપણે દરિયાની હવા ખાય, દરિયાની હવા ખાય પરિવાર આખો દરિયાની હવા ખાય છે. તો જમવાનું બનાવે છે, જમીને ફટાફટ.
વાયરો છે ને એમ થાય. જમવાનો, હા, જમણવાર ચાલુ થઈ તો વિડીયો ઉતારવો પડે ને, આપડે આખો વ્લોગ આવવાનો છે. લીલાવતી જો મફત નો ભાલ્યો કોઈ લાજ ક્યાં કાઢવાની છે? આ બેઠે ને. હા, મો ઈ યુટ્યુબ માં આવશે કાલે. આયો દરિયો, આયો દરિયો દીધું ભાઈ, માંડવી માંડવી. તો દોસ્તો આપણે બેટરી હતી લો એટલે આટલી વાર વિડીયો બને નહીં. હવે પહોંચી ગયા તો માંડવી દરિયાની અંદર. તો આપ જોઈ શકો દરિયો, ખૂબ એન્જોય કરવાનો છે. વિડીયોમાં બધા રહેજો, મજા આવશે. જમીન તરત નીકળી ગયા તો થોડી ઊંઘ લઈ લીધી એટલે દરિયા ડાયરેક્ટ પહોંચી ગયા. રાજુ કેમ છે બેટા, મજા આવી ને? અરે આ આ તો નાખો તો
આમ મોજા નાખો તો સંપલ નાખો તો.
હવે નાખી દે બધું. આ તો નાખે કોક આમ નામ થયો. એ ડોશીઓ બધી ડૂબજી મારો, એક એક ડૂબજી. વિડીયો ચાલુ રાખો, વિડીયો. આજા આજા દીના, એ દીના, હેડો હાલો, હેડો હેડો, હાલો ભાઈ, હાલો બાપુ. એ આ પાછો રે, પાછો રે. ના યાર, અંદર નહીં, ઘણો શેઠો નહીં અંબારાય. એ દીના.
પાડી દે છે વેલા વિડીયોમાં કેમ છે વેલજીભાઈ? એ મારા સામે ફોન છે, મારા સામે ના કરતા. હું વિડીયો ઉતારો તમારો. એ દીના દીના આયો. પાણી ખારો છે ભાઈ. એ રાજુ આ બાજુ આવ્યો. અરે સાગર આ બાજુ આવી જા. અરે ઓય કોણ હતો? એ આવી જાઓ બંતી કાકા, કોઈ નથી આવવાના. એ બધા ડબકી મારો બધા. અરે પાણી તો મારું બધું બેઠો છે. જબરદસ્તી આવી મારા બાપુ, જબરદસ્ત. ના ના બેઠું પાણી હાવ જબરદસ્ત ના કેવું. એ આલા હમણાં તો ડબકી ગાધી પાણી છોકરો બૂમ બૂમ. એટલે એવું મત કે કોણ તાર વિડીયો ચાલી દે. ફોટો પાડો કે અરે કાકા હા હા હા, ખરેખર મજા આવી હતી બધા. એન્જોય કરો. શું કરવું છે કહો જીવા, કેમ છે? મોજમાં? તો દોસ્તો, આપણે માંડવી બ્રિજ થી નીકળી ગયા છીએ અને આપ જોઈ શકો છો, કેમ કે દરિયામાં નાયા હતા, તમે વિડીયો જોયો છે, મજા આવી હતી, એન્જોય કર્યા પછી મીઠા પાણીથી નાહી લીધું, નાહી અને હવે નીકળ્યા છીએ જેસલ તોરલ અંજાર. અમારી એન્જોય, અમારી મોજ કેવી તમને લાગે છે કોમેન્ટ કરીને જણાવજો. અમારા મેવા ભાઈ જો નાયા નથી કે નથી નાવું, મારે ચા પીવો છે, ચા પાવો પણ નાવું નથી, ચા પાઈ દે હમણાં થોડી વારમાં. તો દોસ્તો, વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણે મળીએ લગભગ આ તમે બીજા ભાગમાં જોતા હશો, ભાગ બે, અને હજુ તો આ તો ઘણા ભાગ આવવાના છે, એટલે કન્ટિન્યુ આ વિડીયો આપણા જોતા રહેજો. તો આપણે મળીએ થોડી વાર પછી.
બીજા બધા મોરી મોર જાય છે પણ ખબર છે કે નહીં?
તો દોસ્તો, આપણે મુંદ્રાથી નીકળ્યા અને પછી ઘરે બે ચાર ભાઈબંધ આવ્યા વચ્ચે, એટલે મળ્યા, ઠંડો બંડો પીધા, ચા પીધો, પછી સુઈ ગયા હતા, ઉજાગરો હતો એટલે.
અંજાર આયા,
હવે પહોંચી ગયા છીએ આપણે અંજાર જેસલ તોરલની સમાધિ જોવા માટે.
અંજાર જેસલતોરલ સમાધિ.
તો વિડીયો બન્યા રહો, અમે પણ જોઈએ અને તમને પણ બતાવીએ.
હા,
તો વિડીયો બન્યા રહેજો. અને ઓટ પકડાઈ ગઈ છે કેમ તેમ આમ એક બાજુ ઊંઘવાથી
ઓશીકું રાખ્યું હતું, ઓર પકડાઈ ગઈ છે.
ઓછી રાખ્યો તો તો વિડીયો બન્યા રહો, આપણે બતાવીએ જેસલ તોરલની સમાધિ.
સમાધિ.
જય માતાજી. જેસલ મહારાજની સમાધિ. હે, દેવકી માં, સોમંદા દેવકી માની સમાધિ. હાલો,
ના પાડશે.
હે, ફોન ના પર
લ્યો રો, થોડોક લઈ લો.
જાવ જાવ કરે છે.
એ ના હોય.
ના તો પાડે છે પણ કઈ
વસ કરેલા છે તો લૂંટારો હતો, કોઈ રાખતો નતો.
સમાધિ
નથી. બસ બસ. હમ હમ ના ના, એ તો રેડી.
નહીં લેવડા તારે.
હમણાં છે અબે. હમ આ ઓય લીધેલ છે.
હા, મોગલમાં મોગલમાં પહોંચ કબરાઉ ધામ.
છ પચા કબરાઉ ધામ. હા
હા, એ બધા મેલ દો આખા કાલે.
હા હા કાલે
હું આ બલાવીના નંબર તો લે મેલે માર.
મારા ફોન સ્વિચ ઓફ છે, આજે ચાર્જિંગ કરો એટલે બસ વાત. દિનેશભાઈ જેવું થાય ચાલતી ને?
ના ભાઈ ના, ના
હે
મોજ છે મોજ.
ગાડી મેળા થાકે
તો બરાબર.
ઘણું ખાવાનું મળે, મળે.
સોફા હતા રેડી.
હા હમણાં હેડો.
એટલા ભાઈને દરિયા મોજ છે, દરિયા મોજ છે.
હે એમ આ ઓઈડ કરાઈ ગઈ છે મારી.
બહુ હમણાં
હા મંદિર કાકા ઓઈડ કરાઈ ગઈ.
મોટી છે.
બધા મેલ નકા નામ પડે કે કે વીડિયો ની મેલ કે કે તમારા વીડિયો કેમ ના આવ્યો?
બધું આવશે બધું.
આ નંબર છે નહીં મારા કાકા મેલ
હવે એલાઉડ ફોન નો છે કે આમ મંદિરમાં પૈસા મૂકવાની શખ્સ મનાઈ મનાઈ છે એટલે એવું એમ અંદર અંદર ફોન નો શૂટિંગ ઉતારવાનું મનાઈ છે એમ ને?
હવ
કેવું છે માલજી ભાઈ? આવી તો હિંચકા ઉપર આવી જાઓ, હિંચકા ઉપર.
મારા તો માય ખાટલા માર.
ના ના હિંચકા ઉપર,
ના ખાટલા માર.
હિંચકા ઉપર બેસો, મજા આવશે.
હા
હમ કેવું છે કહો માલજીભાઈ?
બસ શાંતિ.
કેટલે ફરીને આયા? છેલ્લે છેલ્લે ફરીને આયા? કેવો રહ્યો?
અરે શું મજા આવી એમ.
હા મજા આવી ગઈ.
આવો મજા આવે.
તો દોસ્તો આપણે mogaldham કબરાઉ કાલે રાતે હતા, એટલે કે કાલ તારીખ કઈ હતી દીના તારીખ
અત્યારે
બરાબર. તો શું part one, part two, part three આવશે ને? આ તારીખ છ છે એટલે કાલે સાંજે પાંચ તારીખ હતી. કાલે કાલે સાંજે પાંચ તારીખને કબરાઉ ગયા અને કબરાઉથી પછી રાતે ગાડી આવી ગઈ ડાયરેક્ટ દ્વારકા. એટલે હાલ આપણે છીએ દ્વારકા, આપણે સમાજની ધર્મશાળા છે ત્યાં રોકાણા હતા. નાવા ધોવાનું બધું કપડાં બપડા ધોઈને બધા સૂકવી દીધા, કેમ કે સ્ત્રીઓ પણ આપણા ભેગા હતા બધા, એટલે નાવાની વ્યવસ્થા થોડી હોવી જોઈએ, તો એ પણ વ્યવસ્થા કરાવી. જમવાનું પણ બની ગયું છે, જમવાનું ચાલુ છે, બતાવું તમે જુઓ, જમવાનું ચાલુ છે. એટલે અહીંયા જમવાનું જમે અને પછી રસોઈ પાસે અહીંયા મૂકી દેવાનું, રસોડાને રસોડાવાળાને અહીંયા રાખવાનું, અને અમારે બધાને જવાનું છે આપણે બાપાના દર્શન કરવા દ્વારકાધીશના મંદિરે, બેટ દ્વારકા અને નાગેશ્વર મહાદેવ. બધા આખો દિવસ આ દ્વારકાનો છે. તો દોસ્તો વીડિયો બનાવી રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારી સારી કોમેન્ટ કરતા રહેજો. અને અમારા વીડિયો ગમતા હોય તો વીડિયો પણ શેર કરજો વધુમાં વધુ ગ્રુપમાં. તો વિડીયોમાં બન્યા રહો, આપણે આગળનું બધી વસ્તુ વિગતવાર બતાવશું. જય વડવાળા, જય દ્વારકાધીશ.
તૂટી ગયું તારા પણ પડશે પાછા
તો આ વ્યવસ્થા છે બધી ધર્મશાળાની, મતલબ કે આપણે ગૌશાળા છે રબારી સમાજની, તો અહીંયા રોકાણા હતા. અને બન્યા રહો વિડીયોમાં. જમણવાર ચાલુ છે, જમણવાર પણ બતાવું. અને ગૌશાળા તમે જો બતાવી દો આખી, બહુ સારી વ્યવસ્થા છે. નાઇટ પણ રોકાવાનું છે આપણે, એટલે બીજું બધું ઘટું આપણે ગૌશાળાએ જઈને બધું બતાવશું. અને આ જમણવાર ચાલુ છે, કોણ કેટલો ખાય છે એ કોમેન્ટમાં લખજો.
ચલો ભોળા આવે છે રોટલા.
ના વિડીયો તો યાદગીરી રે, તમને ખબર છે
તો બબે બબે ભજન નહીં ફરી પાછા ફરી દે.
જેમી આમ તાકો
હવે બધા નહીં પાડ્યા, મારા ભાઈ નહીં પાડ્યા.
સાગર ભલે શું હતો છે. ના ના હું બધે લઈશ, વિડીયો છે ફોટો નથી.
એ પૂરી ફટાફટ આલ દે ને થાળ ભરી લે પાછ. એ તમને હાને કોને દે છે? મને આવી દે છે.
હાથે ફરી આવ્યો ડોમ દોડે.
એટલે પણ આ તો યુટ્યુબમાં ચડાવવાનો છે નહીં ઓલા વિડીયા. તો આ જમણવાર ચાલુ છે અને રસોડું પણ ચાલુ છે. અમારે કાકો વાળો ઊભા છે. દોનો કાકા આવે. હા, તો આ ને હું સાંયડો, હા સાંયડો એ બીજું.
ના હોય હોય.
હા રાજુ, રાજુ અમારે જમણવાર નો બધા જમાડેલો છે. રામલાલ બેઠા છે, કારીગર છે ઓકજીભાઈ. તો મગનું શાક, પૂરી, દાળ ભાત જમવાનું બનાવ્યું છે. તો વિડીયોને એન્જોય કરો. જ્યાં જ્યાં દર્શન કરવા જશે અહીંયા બધી વસ્તુ બતાવશે. કેવું છે બેટા કાકા કહો, મજા?
મજા મજા આવે.
બસ તા મજા જ રાખવાની, ટેન્શન બીજું ઘરનું બધું ઘરે રાખો બે દાડા અને ફરો દર્શન કરો. બુડા કાકા
એ ચમ આમ કરે?
દોના કાકા મુઠ્ઠી ના.
કો ખાઈ જા.